નમસ્કાર દર્શક મિત્રો, હું છું આશ્લેષા પટેલ અને આપ જોઈ રહ્યા છો ARAVALLI NEWS. Aravalli જિલ્લાના ખૂણે ખૂણે આરોગ્ય સેવાઓ પહોંચાડવાના અભિપ્રાય સાથે ઇન્ડિયન રેડક્રોસ સોસાયટી ગુજરાત રાજ્ય શાખા અને REC ફાઉન્ડેશનના સહયોગથી મોડાસામાં મોબાઈલ મેડિકલ વાન ફાળવવામાં આવી છે. સ્વતંત્ર સેનાની ભગવાન બિરસા મુંડાની 150મી જન્મજયંતિની ઉજવણી અંતર્ગત ખાસ કરીને વિવિધ વિસ્તારો સુધી આરોગ્ય સેવાઓ વિનામૂલ્યે પહોંચાડવાનો હેતુ ધરાવતી આ વાનનો મોડાસા ઉમિયા મંદિર ખાતે જિલ્લા કલેક્ટર પ્રશસ્તિ પારીખના હસ્તે પૂજા વિધિ અને મંત્રોચ્ચાર સાથે ઝંડી આપીને શુભારંભ કરાવ્યું હતું. આ વાન વિવિધ આદિવાસી ગામોમાં ફરતા હોસ્પિટલ તરીકે કાર્ય કરશે અને જરૂરિયાતમંદ લોકોને દવાઓ સહિત તબીબી સલાહ વિનામૂલ્યે અપાશે. જિલ્લા કલેક્ટરે મેડિકલ વાનની સેવાઓ વિશે માહિતી મેળવી તેનો સકારાત્મક પ્રતિસાદ આપ્યો હતો તથા રેડક્રોસની ટીમના પ્રયાસોને બિરદાવી આશીર્વચન પાઠવ્યા હતા. આ પ્રસંગે રેડક્રોસ સોસાયટીના ચેરમેન ભરતભાઈ પરમાર, સેક્રેટરી રાકેશભાઈ જોશી, ટ્રેઝરર વિઠ્ઠલભાઈ પટેલ તથા કારોબારી સભ્યો, ડોક્ટરો અને ટીમના અન્ય સભ્યો ઉપરાંત ઉમિયા મંદિરના પ્રમુખ દિનેશભાઈ પટેલ, મહંત શ્રી વિષ્ણુપ્રસાદ શાસ્ત્રીજી તથા અન્ય હોદ્દેદારો ઉપસ્થિત રહીને આ સૌજન્ય આરોગ્ય સુવિધાઓના પ્રસાર માટે એક મજબૂત પગથિયું સાબિત થશે એવી આશા વ્યક્ત કરી હતી. વૈભવ રાઠોડ, ARAVALLI NEWS, Modasa.